તો અષાઢ સુદ પૂનમ એટલે ગુરુ પૂર્ણિમાનો પાવન પર્વ. ભારતી આશ્રમ અને લંબે નારાયણ આશ્રમમાં જેની ઉજવણી કરવામાં આવી. ગુરુ પૂર્ણિમા પર ગુરુના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુએ સમાધિનું પૂજન પણ કર્યું હતું. મહામંડલેશ્વર ભારતી બાપુની સમાધિનું પૂજન કરવામાં આવ્યું, જ્યાં તમામ સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા અને ગુરુના આશીર્વાદ લીધા હતા. હરિભક્તોએ ગુરુના આશીર્વાદ લીધા. અષાઢ સુદ પૂનમ એટલે ગુરુ પૂર્ણિમાનો પાવન પર્વ, જેની આજે ઉજવણી કરવામાં આવી રહી છે. ગંગામાં પણ સ્નાન કરી લોકોએ આસ્થાની ડૂબકી લગાવી છે.
ગુરુ પૂર્ણિમાનો એક અનેરો અવસર. ગુરુ પૂર્ણિમા એટલે માણસના એક તો જન્મ થાય છે માના કોખથી અને એક ગુરુથી. ગુરુથી જ્ઞાન મળે છે અને અંદર અંધકાર દૂર થાય છે અને માણસ સતનો રસ્તો જે હોય છે એ પહોંચી શકે છે ત્યાં તક. એટલે સત્ય સનાતન ધર્મ માટે કે હરેક હિન્દુ ધર્મ માટે ગુરુ કરવા જરૂરી છે. એટલે આજના દિવસે કોઈ પણ ગુરુ મંત્ર લેવું અને ગુરુના દર્શન કરવા, આપણા મા બાપના દર્શન કરવા એ આજને માટે અનેરો લાવો છે.
અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જનાર એવા ગુરુ અને આજે ગુરુ પૂર્ણિમાનો મહત્વ અનેરો અવસર રહ્યો છે. હરિભક્તો આજે દરેક ગુરુના દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે. જ્યારે સરખેજ ખાતે આવેલા ભારતી આશ્રમ ખાતે મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુએ પણ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરી છે. અનેક હરિભક્તોએ આજે તેમના પણ આશીર્વાદ લીધા છે. ત્યારે આજે તેમનો ગુરુ મંત્ર શું છે એમની સાથે જ વાત કરીએ.
જો સનાતન પરંપરામાં વ્યાસ મહારાજે જ્યારથી ચાર વેદો, અઢાર પુરાણ અને મહાભારત જેવા વિશાળ શાસ્ત્રોની રચના કરી ત્યારથી આ ગુરુ પૂર્ણિમા અથવા તો વ્યાસ પૂર્ણિમા તરીકે ઉજવાય છે. અને વ્યાસ મહારાજ માટે એવું કહેવાયું છે કે વ્યાસોચ્છિષ્ટમ જગત સર્વમ, અર્થાત જગતમાં જે કાંઈ ગદ્ય પદ્ય સાહિત્ય છે વ્યાસ મહારાજનો વિસ્તાર છે, એટલે એના ઋણમાંથી મુક્ત થવા માટેનો આ અવસર છે. અને અમારા ભારતીય આશ્રમમાં અવંતિકા ભારતી બાપુની આ તપસ્થલી ઓગણીસો છોતેરથી એનો પ્રારંભ થયો, ત્યારથી અદ્ય પર્યંત સુધી અમારા મહામંડલેશ્વર વિશ્વંભર ભારતી બાપુ અને અવંતિકા ભારતી બાપુ અને કલ્યાણંદ ભારતી બાપુનું આજે અહીં ભારતી આશ્રમ સરખેજ ખાતે પૂજન થયું છે.